સમાચાર ભાવનગરથી. તો ભાવનગર શહેરના સુભાષનગર વિસ્તારમાં આવાસ યોજનાના મકાનમાં એક ઘટના બની છે. સુરતના કાપોદ્રા ખાતે રહેતો પરિવાર દિવાળીના રજામાં વેકેશનમાં કરવા આવ્યો હતો. સુભાષનગર પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનના છઠ્ઠા માળેથી યુવતી નીચે પડતા તેમનું મોત થયું છે. ઘટના અંગેના સીસીટીવી વીડિયો સામે આવ્યા છે. પરિવારજનો યુવતીને પીએમ માટે હોસ્પિટલ ખસેડી. યુવતીના મૃત્યુનું કારણ જાણવા મળ્યું નથી. ત્યારે ભાવનગરમાં યુવતીનું શંકાસ્પદ મોત થયું છે. આવાસ યોજનાના મકાનમાંથી યુવતી નીચે પટકાઈ હતી, જેને કારણે યુવતીનું મોત થયું છે. સમગ્ર ઘટનાને લઈ પોલીસને જાણ કરવામાં આવી. સમગ્ર ઘટનાની જાણ થતાં police કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. યુવતીના પરિવારજનો દ્વારા યુવતીને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવી. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા અલ્પેશ ડાભી જોડાઈ ગયા છે. જે અલ્પેશ, ભાવનગરમાં છઠ્ઠા માળેથી પડતા યુવતીનું મોત થયું હોવાની ઘટના સામે આવી. શું હતો આખો મામલો અને શું છે વધુ વિગત? આવાસ યોજનાના મકાનમાંથી યુવતી નીચે પટકાઈ હતી, ત્યારે police દ્વારા તપાસ હાથ ધરી છે. છઠ્ઠા માળેથી નીચે પડતા યુવતીનું મોત થયું છે. યુવતીના શંકાસ્પદ મોતને લઈ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આવાસ યોજનાના મકાનમાંથી છઠ્ઠા માળેથી નીચે યુવતી પડી હતી. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવી રહ્યા છે. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવી રહ્યા છે. દ્રશ્યમાં પણ જોઈ શકાય છે. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા અલ્પેશ ડાભી જોડાઈ ગયા છે. જે અલ્પેશ, ભાવનગરમાં છઠ્ઠા માળેથી નીચે પટકાતા યુવતીનું મોત થયું હોવાની ઘટના સામે આવી. શું છે વધુ વિગત?
જી ઉર્વશી, ચોક્કસથી જણાવી દઉં. વાત કરીએ તો ભાવનગર શહેરના સુભાષનગર વિસ્તારમાં જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની પાસે આવાસ યોજનાના મકાનો આવેલા છે, જેમાં ઈ વિંગમાં છઠ્ઠા માળેથી એક યુવતી છે તે અચાનક નીચે પડી હતી. વાત કરીએ તો જે પ્રકારે ઘટના બની છે તેના સીસીટીવી વીડિયો સામે આવ્યા છે, જે ઘટના આશરે 28 તારીખની હોવાનું જાણવા મળ્યું છે. આ સમગ્ર ઘટના અંગે જાણવા મળતી વિગતો અનુસાર યુવતી છે તેના પરિવારજનો સાથે ભાવનગરમાં વેકેશન અર્થે આવી હતી, તે દરમિયાન આ ઘટના બની છે. આ ઘટના બનતાની સાથે જ સ્થાનિક લોકો એકઠા થઈ ગયા હતા અને યુવતીને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. જોકે ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યા હતા. police દ્વારા પીએમ અર્થે મૃતદેહને ખસેડી અને આ અંગે આગળની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે પરિવારજનો દ્વારા છે તે પીએમ બાદ તે યુવતીને અંતિમ સંસ્કાર માટે સુરત ખાતે તેના વતન લઈ જવામાં આવી. જી ઉર્વશી.
જી અલ્પેશ, મોતનું કારણ શું છે? અકસ્માત, આત્મહત્યા કે હત્યા, તેને લઈને કોઈ માહિતી ખરી?
જી ચોક્કસથી, જે પ્રકારે આ ઘટના બની છે તેને લઈને પરિવારજનોમાં પણ શોકનું મોજું ફરી વળ્યું હતું. ત્યારે police તંત્ર દ્વારા જે ઘટનાને લઈને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જે કાર્યવાહી બાદ પીએમ રિપોર્ટ આવ્યા બાદ પોલીસની તપાસ છે તે હાથ ધરવામાં આવશે. હજુ સુધી યુવતીની જે મૃત્યુ અંગેનું કારણ છે તે જાણવા મળ્યું નથી. હત્યા છે, આત્મહત્યા છે કે યુવતીએ આપઘાત કર્યો છે તે અંગેનું કોઈ કારણ છે તે હજુ સુધી જાણવા મળ્યું નથી, પરંતુ police તપાસ બાદ સમગ્ર માહિતી છે તે અંગે જાણવા મળશે. જી
જી અલ્પેશ, પરિવારજનોનું શું કહેવું છે? સમગ્ર જે ઘટના બની છે તેમાં યુવતીના મોતને લઈને પરિવારજનોનું કોઈ નિવેદન કે પ્રતિક્રિયા, કશું વધુ માહિતી?
જી, ચોક્કસથી જે પ્રકારે ઘટના બની છે, મોડી રાતની ઘટના છે, એટલે કહી શકાય કે વહેલી સવારે પરિવારજનો દ્વારા આ મૃતદેહ છે તેને પીએમ રૂમથી તેના વતન સુરત ખાતે લઈ જવામાં આવ્યું હતું. હાલ જે પરિવારજનો છે તે સુરત ખાતે છે. કહી શકાય કે જે પ્રકારે ભાવનગર police માં ઘટના બની છે એટલે ભાવનગર police દ્વારા તપાસ હાથ ધરી છે અને સમગ્ર ઘટનાને લઈ હાલ police દ્વારા એડી નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે પીએમ રિપોર્ટ આવ્યા બાદ સમગ્ર ઘટના છે તે અંગે ઘટનાનું કારણ છે તે જાણવા મળશે.
જી અલ્પેશ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ત્યારે ભાવનગરમાં જોગ આવાસ યોજનાના મકાનમાંથી છઠ્ઠા માળેથી નીચે પડતા યુવતીનું મોત થયું છે. યુવતીના મોતનું કારણ હજુ સુધી સામે નથી આવ્યું. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.